છાશોના ઘમકારા બોલે છે. અરે દૂધમાં ને દહીંમાં રમવાનું એ કેમ ભૂલે છે તું? અને છોરો એ રાજાના કુંવરની જેમ ઉછળશે. અને તું કહેતી હોય તો હિરિયાને ત્રીજા ભાગનું લખીને કરી લઈએ સ્ટમ્પના કાગળ ઉપર.
પછી છોરો મોટો થાય ત્યારે ભલે ને લોકો એને આંગળિયાત કે, તમને શું છે? કલા કાકા, હું તમને હાથ જોડીને કહું છું, ફરીથી ભૂલે ચૂકે આવી વાત લઈને ના આવતા.
ના ભાઈ ના, એમ તું ઓછું ના આણીશ. આ તો મને એમ થયું કે ઉમાને મુવાને એક વર્ષ થયું એટલે દુઃખનું અસર ડાળો એ હિસાબે, બાકી બીજું કઈ નહીં. ચાલો ભાઈ. હા ચાલો.
મેં કહ્યું આ માથે દન આવ્યો છે, બટકું બટકું ખાઈ લઈએ તો કેમ?
તમારું માથું જ એવું છે.
મારા માથાને શું થયું છે વળી?
હેડો હેડો, કામ કરો કામ.
એ આમાય આમાય, આ જો ભાઈ માથે સૂરજ ને આ મારો પડછાયો.
એ વાલા ભાઈ, હેડો, અમારા ભરતાર ભૂખા થયા છે.
આ તારી સૈયર સાવ એકલી પડી ગઈ બાપડી.
કાંઈ એકલી નથી પડી ગઈ, દેવ જેવો દીકરો છે.
દીકરો એટલે દીકરો ગાંડી, વરના તે વાત થતા હશે.
એકલી તો નથી પડી ગઈ, પણ જૂની પડી ગઈ છે એ વાત સાચી.
હજી એ સમજાવ કંકુને, આ કઈ સુખના દાડા નથી કે રમઝમતા હેડા જવાના, આ તો દુઃખના દાડા. પગમાં બેડી પડી હોય એમ મરતા મરતા જવાના. આ તો ઠીક છે કે હીરિયો હળ હાંકતો થાય ત્યાં લગી ગામ કંકુના ચારેય ખેતરો ખેડી દેશે, પણ તોય તું સમજાવે ને.
પણ માને તઈ ને. કંકુ ભાભી ખાઈ લીધું?
હા,
હેડો આપણે ખાઈ લઈએ.
આવો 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 આવો
આવો મલકચંદ શેઠ.
આવો આવો કાકા, આવો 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 શેઠ.
રામ રામ શેઠ.
મારા ગરીબને ત્યાં ક્યાંથી ભૂલા પડ્યા? આવો ભલે પધાર્યા.
આવો શેઠ.
વાહ, આવો આવો આવો.
એટલે એ ત્યાં ઊંટ પાસે ન બાંધતો, નહીં તો જાશે રાહ છોડીને વાયરા ભેગી. જરાક આગે બાંધજે. અરે શું હા હા કરે ગધેડા? અને જો ચાર લીલી જોઈને રાખજે.
એટલેથી બોલ જરા, એટલેથી ખોખારીને.
શું બધા ભેગા થયા છો?
એ મલકચંદ શેઠ, એ તો મોતીના મોટા છોકરાની સગાઈ છે, એટલે બે ઘડી જરા બેઠા છીએ.
હમ હમ આ બેઠામાં ને બેઠામાં આખો અવતાર ગયો ગલા ડામોર.
જણાની વાત કરી શેઠ.
હમ આ મોતી ગરડે ઘડપણ છોરામાંથી નીકળ્યો, પણ દેવામાંથી ન નીકળ્યો.
પણ તમે નીકળવા દો તઈ નીકળે ને બાપા.
એટલે પણ જન્નાઈમાં જોર ન હોય તો દાયણ બાપડી શું કરવાની?
ખરી વાત શેઠ, બેવમાં જોર જોઈએ.
આ હમણાં પાછો થયો ને એ ખુમો ને એની વહુ કંકુ, એ બેવ જણાએ વ્યવહાર હાચવો હતો ને તો રાજી થઈને કોથળીમાંથી રૂપિયા ગણી આપતો હતો. હા, અમે તો રહ્યા વાણિયા ભાઈ, અમને તો ખાતરી જ હોય કે અમે જયારે ઘરાકને રૂપિયા ધીરીએ ને ત્યારે ગાયની પાછળ જેમ વાછરડું ઘસડાઈને આવે એમ અમારા રૂપિયા વ્યાજ લઈને ઘસડાઈને આવે પાછા. કેમ, ખરું કે ખોટું?
ખરી વાત છે મલકચંદ શેઠ, લાખ રૂપિયાની વાત કરી.
એટલે શું ગંધાય છે?
મલકચંદ કાકા, ઓલપા ઊંટ બાંધ્યું ને ઈ ગંધાતું છે.
હવે જા જા મૂર્ખા, ઊંટ તો એક ગાંવ છેટે બાંધ્યું છે. મને લાગે છે મારી ઘોડી લે, મારી ઘોડી લે, હું જાઉં.
એ શેઠ આવ્યા શું ને ઉઠ્યા શું?
જરા ઘરાકોમાં નીકળ્યો તો મને થયું જોઉં તો ખરો વરક એવું પાક્યું છે ઈ. ગલા ડોહા, શરાબીની જિંદગી શીશામાં શરૂ થઈ પ્યાલીમાં પૂરી થાય છે, એટલું ધ્યાનમાં રાખજો.
ખરી વાત છે. આજથી કાન પકડો બસ.
મારા પડિયામાં ધૂળ પડી.
એ
આવજો.
કંકુ, તારે ત્યાં જ આવ્યો હતો, પણ ઘર બંધ જોયું એટલે થયું હાલ ખેતરે જઈ આવું. સારું થયું તું મળી ગઈ અહીં.
ચોપડા લઈને આવ્યા છો કે શું?
અરે ચોમાસામાં ચોપડા તે હોય ગાંડી. જો કંકુ, આ કુમો પાછો થયો ત્યારે હું નહોતો આવ્યો, અને તું બારમું લેવાય દુકાને ન આવી, એટલે મને થયું જરાક ફરતો આવું અને તને મળતો આવું.
મલકચંદ કાકા, તમારો પાડ હું કદી નહીં ભૂલું.
જો કંકુ, કોઈ વાતે ભીડ ન બેઠતી, અને જે જોઈએ તે દુકાને આવીને લઈ જજે, સમજી? અને જોજે, હિંમત રાખજે. અરે દુઃખના દાડા તો પાણીની પેઠે વયા જશે, અને કાલે સવારે ઉઠી અને તારો છોકરો હળ આગતો થઈ જશે.
એ ભીના વાદળમાં વીજળીયું થાય છે, ભીના વાદળમાં વીજળીયું થાય છે, ઝૂકે છે મેહુલો ને ધરતી ભીંજાય છે. એ મોહબ્બતના માર્ગમાં મનખો મુંજાય છે, અચકાતી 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 આવે પણ ભીંગીને ધરખમ. ખચકાતી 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 આવે પણ પાણી છે અણનમ. પગલામાં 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 છાંટે કુમકુમ.
ઊંઘી ગયા હતા કે શું કંકુ ભાભી?
નહોતી ઊંઘવામાં કે નહોતી પૂરી જાગવામાં કાળુભાઈ?
લહેડો, આ ભારો ગાડામાં મેલી દઉં.
લાવ કંકુ, હું હીરિયાને રમાડું.
એ ઝબકારે ઝબકારે રૂપે ખેરાત કરી, ઝબકારે ઝબકારે રૂપે ખેરાત કરી, અણતારે અણતારે આંખોને વાત કરી. એ સોળે શણગાર ધરી, ઝાઝર ઝણકાર કરી, લચકાતી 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 આવે જાણે શ્રાવણની સાતમ. મચકાતી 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 આવે જાણે ચૈતરની પૂનમ. હો છણકામાં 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 છલકે છુમ છુમ, હો ગોરી તારું રાતું જો બન્યું રૂમ ઝૂમ. હો લુચા રે લુચા રે લુચા લોચનિયા નીલુમ, હો ગોરી તારું રાતું જો બન્યું રૂમ ઝૂમ.
પાણી.
પાણી.
આટલું બધું મોડું?
અષાઢના પહેલા દને ખેતરમાં થોડું ઓરિયા વિનાનું રહી જતું હતું, એટલે મેં કહું મુહૂર્તમાં જો અધૂરું રહેશે તો આખું વર્ષ આમ જ જશે.
દર વર્ષે અષાઢના દને સાથે વાવણી કરતા હતા, પણ આમ તો
કાંઈ વાંધો નહીં, બે દન પછી.
ના, કાલે.
કાલની વાત કાલે, સુઈ જાતો.